Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલના સમયમાં google pay, phone pay કે અન્ય કોઈ પણ UPI payment સિસ્ટમ દ્વારા પૈસાની લેવડ દેવડ ખૂબ જ સરળ અને ઝડપી બની ગઈ છે. હવે લોકો મોટાભાગે રોકડ રૂપિયાને બદલે UPI payment સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને નાના વેપારીઓ છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્ત થવા માટે ડિજિટલ પેમેન્ટ તરફ શિફ્ટ થઈ ગયા છે. પણ કર્ણાટક રાજ્યમાંથી કંઈક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યાં રોડ સાઈડ ઉપર નારિયેળ, ફૂલ કે ચા નાસ્તાનો ધંધો કરતા નાના વેપારીઓએ યુપીઆઈના સ્કેનર હટાવી દીધા છે. તેઓ યુપીઆઈના સ્કેનરથી પૈસા સ્વીકારવાની ના પાડે છે. તો શું છે કારણ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એક તરફ સરકાર લોકોને ડિજિટલ ઇન્ડિયાના સપના બતાડી રહી છે, ત્યારે કર્ણાટકમાંથી કંઈક આ સપનાઓને ઝાટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે. કર્ણાટકના કોમર્શિયલ ટેક્સ ડિપાર્ટમેન્ટે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ડેટાના આધારે લગભગ ચૌદ હજાર નાના વેપારીઓને નોટિસ મોકલી છે. આ નોટિસમાં કહેવાયું છે કે જે વેપારીઓનું વાર્ષિક ટર્નઓવર ચાલીસ લાખ રૂપિયા કરતાં વધારે છે, તેમણે જીએસટી રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો કે ઘણા વેપારીઓનો દાવો છે કે તેમની આવક મર્યાદાથી ઘણી ઓછી છે અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં પરિવાર કે મિત્રો પાસેથી આવેલા પૈસા પણ સામેલ થઈ ગયા છે, જે વ્યવસાયની આવક નથી. આ નોટિસમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસથી લઈને ચોવીસ પચીસ સુધીના ટેક્સની માંગણી કરવામાં આવી છે, જે કેટલાક કિસ્સાઓમાં લાખો રૂપિયા સુધી પહોંચે છે. આનાથી નાના વેપારીઓ જેમ કે નાળિયેર, ફૂલ વેચતા કે ચા નાસ્તાની લારીવાળાઓ અને શાકભાજીના વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે.
કર્ણાટકના
કામદાર પરિષદ અને Federation of Karnataka Chambers of Commerce Industry જેવા સંગઠનોએ આ નોટિસોને અન્યાયી ગણાવી છે અને સરકારના નોટિસો પાછી ખેંચવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો તેઓની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો રાજ્યભરમાં બંધનું એલાન આપવામાં આવશે તેવી ચીમકી પણ આ વેપારી સંગઠનોએ ઉચ્ચારી છે. વેપારીઓનું કહેવું છે કે યુપીઆઈનો ઉપયોગ તેમણે ગ્રાહકોની સુવિધા માટે અને ડિજિટલ ઇન્ડિયાના ઝંડા હેઠળ કર્યો હતો, પરંતુ હવે તે તેમના માટે મુસીબત બની ગયો છે. ઘણા વેપારીઓએ યુપીઆઈ ક્યુઆર કોડ હટાવી દીધા છે અને નો યુપીઆઈ ઓનલી કેશના બોર્ડ લગાવી દીધા છે. તો આ મુદ્દા પર તમારી શું પ્રતિક્રિયા છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.